કાર્ડ હશે, કેટલાક ઉજળિયાત લોકો છે, જે બધા જ કે જેનો વીમો વીમો ઉતરતો નથી, એની પણ વ્યવસ્થા મોદી સાહેબ કરી રહ્યા છે. પણ સિત્તેર વર્ષથી વધુની જેની ઉંમર થઈ છે, એ કદાચ કોઈ બ્રાહ્મણ હોઈ શકે, કોઈ ઉજળિયાત હોઈ શકે, પણ એ ગરીબ છે. એ ગરીબ હોય કે પૈસાવાળો હોય, સિત્તેર વર્ષની ઉંમર પછી એને કોઈ પણ સારવાર કરાવી હોય તો પાંચ લાખ રૂપિયાની મદદ નરેન્દ્રભાઈ મોદી સાહેબ એને કરવાના છે. કોઈ ના જાતનો ભેદભાવ નહીં, દરેકને આનો અધિકાર. પહેલી વાર મોદી સાહેબે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે આ યોજના બનાવી છે. પહેલા શું થતું હતું? મા બાપને કોઈ બીમારી લાગે, એમને લાગે કે મોટો ખર્ચો છે, તો દીકરાને ખબર ના પડવા દે. ખૂબ દર્દ થાય, દુખાવો થાય તો ખેતરે જઈને ધ્રુસકે ધ્રુસકે રડી લે, પણ ઘરે આવે ત્યારે આંખ એની કોરી ધાકોર હોય. એને થાય કે મારો દીકરો એની સ્થિતિ નથી, એ દેવાદાર થઈ જશે, એનું મકાન કે ખેતર વેચાઈ જશે, એ ના થાય, ભલે જલ્દી મરવું પડે તો વાંધો નહીં, પણ દીકરાને કહેવું નથી. મોદી સાહેબને જ્યારે આ ધ્યાનમાં આવ્યું ત્યારે એમણે એમ કહ્યું કે આ મા બાપ એના દીકરાની ચિંતા કરે છે, હું એમનો મોટો દીકરો છું, એમનો ખર્ચ એની જવાબદારી મારી છે. એમણે આયુષ્યમાન કાર્ડની શરૂઆત કરી. પાંચ લાખ રૂપિયા સુધીનો કોઈ પણ ઓપરેશન કે ખર્ચ એ મોદી સાહેબ એનું બિલ ચૂકવે છે. ને ગુજરાતમાં તો આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમણે બીજા પાંચ લાખ રૂપિયા એટલે કે દસ લાખ રૂપિયા સુધીની સારવાર એ મફત થાય એ મોદી સાહેબની દેન છે. અને હવે તો સિત્તેર વર્ષની ઉપરના કોઈ પણ સમાજના લોકો હશે એના માટે પણ પાંચ લાખ રૂપિયાની સારવાર એ મોદી સાહેબ કરવાના છે. આવી સેવાકીય પ્રવૃત્તિ કરવાવાળા, ઇલેક્શન લડીને સત્તા પ્રાપ્ત કરીને સત્તાના માધ્યમથી સેવા કરવી એવા એક ભાવના સાથે લોકો માટે કામ કરવાવાળા, ચોવીસ કલાકમાં મોદી સાહેબ કેટલા કામ કરે છે, કેટલા કલાક કામ કરે છે, કોઈને કલ્પના નથી. કોઈ કહે છે કે અઢાર કલાક, કોઈ કહે છે કે વીસ કલાક. અરે કહેવાવાળા તો એવું કહે છે કે મોદી સાહેબ ચોવીસ કલાકમાં છત્રીસ કલાકનું કામ કરે છે.
એટલા એ કામણરા છે. અને એવા નેતૃત્વની અંદર જ્યારે તમે બધા વિક્રમભાઈની સાથે ભારતીય જનતા પાર્ટીમાં જ્યારે આજે જોડાય છો, પાર્ટીને પણ એમાંથી મદદ મળશે. રાજકોટની સીટ પાંચ લાખથી જીતવાનો આ બધાએ સંકલ્પ કર્યો છે. મને એવું લાગે છે કે તમારા બધાની તાકાત ઉમેરાયા પછી આ લીડ કેટલી વધશે એ તો ચાર જૂને ખબર પડશે. આવો ફરીથી આપ સૌના સ્વાગત કરીને ફરીથી આપણે આવનારા દિવસોમાં ઇલેક્શન તો લડીએ, પણ પાર્ટીના માધ્યમથી સેવાકીય પ્રવૃત્તિ કરીને આપણે લોકોના દુઃખ દર્દમાં સામેલ થઈએ એવી આપને વિનંતી કરીને વિક્રમભાઈનું અને ટીમનું અને આપ સર્વેનું સ્વાગત કરીને મારી વાતને વિરામ આપું છું. જય જય ગરવી ગુજરાત, ભારત માતા. બોલાવી લો ભાઈ.
ખૂબ ખૂબ આભાર.